પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા એક હજાર પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આગામી એક વર્ષ સુધી એક હજાર ટીબી દર્દીઓને મંદિર દ્વારા પોષણ કીટ નિયમિત આપવામાં આવશે. આ અવસરે સાંસદ દેવુસિંહ ચૌહાણ અને કલેક્ટર અમિત પ્રકાશ યાદવે કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ક્ષયના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કર્યું હતું. સાંસદ દેવુસિંહ ચૌહાણે વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવતા જનકલ્યાણના કાર્યોને બિરદાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે સામાન્ય નાગરિકો, આગેવાનો, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સહિતના તમામના સહયોગથી જ વિકાસની આ કામગીરી કરવી પડશે. તેમણે ઉમેર્યું હતું કે ખેડા જિલ્લામાં બે પોઈન્ટ પાંચ હજારથી વધુ દર્દીઓ સામે આજે એક હજાર જેટલા દર્દીઓને એક વર્ષ સુધી મંદિર દ્વારા પોષણ કીટની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે બાકી રહેલા દર્દીઓ માટે પણ વહીવટી તંત્ર દ્વારા પોષણ કીટની વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનું સાંસદે આશ્વાસન આપ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત વડતાલ ધામના મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી વી એસ ધ્રુવે, જિલ્લા ટીબી અધિકારી દિનેશ બારોટ, ટીબીના દર્દીઓ સહિત અન્ય સંતો, મહંતો અને દર્શનાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લક્ષ્મીનારાયણ દેવના નામનો જયઘોષ કરીશું. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ.
નિમેશભાઈ પધાર્યા છે, એમને પણ વિનંતી કરું.
ભારતના પ્રણેતા, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનના આધારે દેશમાં એકસો ચાલીસ કરોડની જનસંખ્યામાંથી આજે પણ મોટાભાગના રૂરલ વિસ્તારમાં ક્ષયથી પીડાતા અનેક દર્દીઓ છે. ત્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ એક મહાઅભિયાન નિક્ષય ભારત બનાવવાનું અભિયાન શરૂ કર્યું છે અને નિક્ષય ભારત બનાવવા માટે દેશમાં અનેક વિસ્તારોમાં ક્ષયથી પીડાતા દર્દીઓને છ મહિના, વર્ષ સુધી સતત પૌષ્ટિક આહાર આપીને ક્ષયમાંથી બહાર લાવવાનું કામ, એને સમયસર દવા પહોંચાડવાનું કામ, આ કામનો પ્રારંભ જ્યારે આખા ભારત વર્ષમાં થયો છે ત્યારે ખેડા જિલ્લામાં પણ લગભગ આજે અઢી હજારથી વધારે ક્ષયથી પીડિત દર્દીઓ છે અને એને એક વર્ષ સુધી પોષણક્ષમ આહાર આપવાનું કામ જિલ્લાના વહીવટી તંત્રએ સૌએ સાથે મળીને નક્કી કર્યું હતું. પણ મને કહેતા આનંદ થાય છે કે એ અઢી હજાર દર્દીઓમાંથી એક હજાર દર્દીઓને એક વર્ષ સુધી પોષણક્ષમ આહાર આપવાનું કામ વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિરે સમાજ સેવાના ભાગરૂપે પોતે સામાજિક ફરજ સમજીને આ કામનો પ્રારંભ કરાવ્યો અને એક હજાર દર્દીઓને ક્ષયમાંથી નિક્ષય બનાવવા માટેનો આ મહાઅભિયાનમાં એમણે જ્યારે પોતાની આ જવાબદારી ઉપાડવાનો સંકલ્પ રજૂ કર્યો છે ત્યારે સ્થાનિક પ્રતિનિધિ તરીકે, સરકારના પ્રતિનિધિ તરીકે અમે સૌ ખેડા જિલ્લાનું આરોગ્ય વિભાગ, જિલ્લાના વહીવટીતંત્રના વડા કલેક્ટરશ્રી સાથે મળીને મંદિરમાં આજે એ કાર્યક્રમનો પ્રારંભ કરાવે છે. આજે અમે સૌ મંદિરના આભારી છીએ, ઋણી છીએ અને મંદિરે જે કામનો પ્રારંભ કર્યો છે, આવનારા વખતમાં આ જ કામને વધારે ગતિ મળે અને બાકી રહેલા દર્દીઓને પણ સમયાનુકૂળ સેવા મળતી રહે માટે અમે સંકલ્પબદ્ધ છીએ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.